જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈને રામ રામ. આજે આપણે સારી ગુણવત્તાવાળા કપાસના બિયારણની વાત કરીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને આ માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં મળતા રહે. દેશભરમાં કપાસનું ઉત્પાદન વધારવા માટે સારી ગુણવત્તાવાળા cotton sides તથા પ્લાન્ટની આવશ્યકતા છે, જે જમીન તથા હવામાનની સ્થિતિને અપનાવી શકે અને રૂની વાવણીમાં વધારો જોવા મળી શકે એમ ટેક્સટાઇલ પરની સંસદીય સમિતિની એક રિપોર્ટમાં જણાવ્યું હતું. બે હજાર બાવીસ ત્રેવીસમાં દેશભરમાં તેર હજાર એકસઠ લાખ હેક્ટર વિસ્તારમાં કપાસનું વાવેતર થયું હતું, જે વિશ્વમાં સૌથી વધુ વાવેતર હતું. પરંતુ એનું ઉત્પાદનની વાત કરીએ તો પ્રતિ હેક્ટરે ચારસો ને સુડતાલીસ કિલોગ્રામ જેટલું જ ઉત્પાદન રહ્યું હતું. આની સામે અમેરિકામાં પ્રતિ હેક્ટરે એક હજાર પાંસઠ કિગ્રા રહ્યું હતું એમ ટેક્સટાઇલ મંત્રાલયના ડેટા જણાવે છે. બીટી અને આવા જ પ્રકારના અન્ય સીડ્સ ઉપરાંત દેશમાં અન્ય જાતની cotton sides પ્લાન્ટની પણ જરૂરત છે, જે જમીનમાં હવામાન સ્થિતિને સાનુકૂળ હોય એમ કમિટીનું માનવું છે. કપાસમાં અન્ય મોટા ઉત્પાદક દેશોની સરખામણીએ ભારતનું ઉત્પાદન પ્રતિ હેક્ટરે ઘણું જ નીચું છે. ઉત્પાદન નીચું રહેવાનું પાછળનું એક મોટું કારણ દેશભરમાં બીટી બિયારણની ટેકનોલોજી જૂની થઈ ગઈ છે અને નવી જાતના બિયારણની તરત જરૂર હોય એમ પણ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે. દેશમાં કપાસનું ઉત્પાદન કેવી રીતે વધારી શકાય તેના પર વ્યાપક અભિયાન પણ કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે નિકાસ માંગ વધી રહી છે, પરંતુ વર્તમાન મોસમમાં ઘર આંગણે કપાસ ઉત્પાદનમાં ઘટ જોવા મળી રહી હતી. બે હજાર ત્રેવીસ ચોવીસની વર્તમાન ચોમાસામાં દેશમાં કપાસનું ઉત્પાદન વાર્ષિક ધોરણે સાત પોઈન્ટ પચાસ ટકા ઘટીને બે પોઈન્ટ ચોરાણું કરોડ ગાંસડી રહેવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે, જે ઉત્પાદન બે હજાર સાત આઠ કરતાં પણ નીચું છે એવું સીસીઆઈના આંકડામાં જણાવવામાં આવી રહ્યું છે. દરમિયાન નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બેંકમાં એપ્રિલ અને જાન્યુઆરીમાં વીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખ કરોડ રૂપિયાની લોનનું વિતરણ કર્યું છે, જ્યારે બે હજાર તેર ચૌદમાં ખેડૂતોને સાત પોઈન્ટ ત્રણ લાખ કરોડ રૂપિયાની લોન આપવામાં આવી હતી. કૃષિ મંત્રાલયના સૂત્રોને માહિતી આપી કે આ વર્ષ ઉપરાંત લોનમાં પણ બાર પોઈન્ટ અડસઠ કરોડ ખાતામાં આપવામાં આવી હતી. સરકારે આ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બજેટમાં કૃષિ માટે વીસ લાખ કરોડ લોનનું લક્ષ્યાંક રાખ્યો હતો, જે અર્થે થયો છે. બેંકોએ પહેલાંથી જ લક્ષ્યાંક પાર કરી લીધો છે અને સંભવિત છે કે આ નાણાકીય વર્ષમાં આંકડો બાવીસ લાખ કરોડને પાર પહોંચી.